આ આપણી જીવનસાથીની 1, 2 અને 3 નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
This call is now being recorded.
ના પડે.
હાલો.
હાલો, હા જી, નમસ્કાર સાહેબજી.
હા, નમસ્કાર.
લોધિકાથી બોલું છું.
બોલો બોલો
એ એક થોડુંક અંગત કામ હતું સર.
બોલો ને.
એક અમારા ભાણેજ છે ને, એમના માટે કંઈક વેવિશાળ માટે તમને ફોન કર્યો છે.
હે,
હમ હમ
તમને મારો નંબર ક્યાંથી મળ્યો?
આ વિડીયો જોઈને.
વિડીયો છે ને? હા, તો વિડીયો બનાવો છે એનો?
હા, પોરબંદર કુતિયાણાના પટેલનો વિડીયો જોતો હતો ને, એમાં મને નંબર મળ્યો.
છે વિડીયો બનાવો છે ને તમારા ભત્રીજાનો?
ભાણેજ છે.
ભાણેજનો? હા
હા, એમના ઘરેથી ઓફ થઈ ગયા છે.
હા, તો એનો વિડીયો બનાવવાનો છે?
વિડીયો તો બનાવવાનો થાય, પણ વ્યવસ્થિત આપણી સમાજમાં હોય મળે એવું કોઈ, ભલે ઉંમર થોડીક હોય
ભલા, પણ એ તો વિડીયો બનાવશું તો જ આવશે ને.
એવું છે.
હા,
હા હા, તો એમનો ફોટો મોકલવો પડે ને.
બધું જ કરવું પડે.
હા હા, મેં કીધું સાહેબને જરાક પૂછી લઉં કીધું.
હા, તો જો વિડીયો મેલવો હોય તો આપણે વાત કરીએ આગળ, નહીં તો પૂરું કરીએ.
હા હા, વિડીયો મૂકવામાં તો સાહેબ મને જો વર્કશોપમાં મેસેજ મૂકતા નથી આવડતું, બરોબર?
તમારે કાંઈ મેલવું જ નથી, મારી હારે ખાલી વાત જ કરવાની છે. હું જેટલું જેટલું પૂછું એનો જવાબ દેવાનો છે, બીજું કાંઈ છે નહીં.
હા હા હા, તો વિડીયો મૂકો તો કાંઈ વાંધો નહીં, પણ આપણી ભાષા ટૂંકમાં ગુજરાતી સમજતા હોય ને તો હાલે.
ગુજરાતી જ આપણે બોલવાનું છે, આપણે ક્યાં ઇંગ્લિશ બોલવું છે?
સામેવાળી વસ્તુ બાઈ જે કાંઈ આપણે ગોઠવીને એનું એમ
હા, સમજાય ગયું. ના, આપણે વાતચીત, હા, આપણે વાતચીત કરીએ, ગુજરાતીમાં જ કરીએ, પછી સામેવાળા ગુજરાતી વાત કરે ને આપણી હારે.
સમજાઈ ગયું એટલે. હા હા, એટલે હું માજી થાકી ગયા, સમજી ગયા.
હે
હા, એટલે હવે એ મેં કીધું લાવો ને આજ બેઠા સાહેબ તમારો વિડીયો જોયો એટલે મેં સાહેબને સલાહ લઉં કીધું.
હે,
હા, હું તમારો દલિત જ છું.
ના ના, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, એમાં ઓકે.
હા હા, તો અમારા ભાણેજનો એક થઈ જાય ને તો ઘર જોગું રોટલા ઘડે એવું તો બાપ દીકરો ધંધો કરી શકે અને ઘર હચવાઈ દે,
હા, બરાબર બરાબર, હા હા હા.
એટલા માટે કીધું. આજ કીધું અમે મહેનત કરી છે પણ કે અમને ભેગું થતું ને, પણ આજ તમારો વિડીયો જોયો એટલે મેં કીધું સાહેબ આવું કરે તો સાહેબ સલાહ લઈ એમ.
ના ના, એ વાત સાચી. આ તમારો વોટ્સએપ નંબર છે?
હા હા,
હા, તો ભાઈ તમારા ભાણિયાનું નામ મને.
એ આ ભાણેજનો નંબર છે.
હા
એ અમારા ભાણેજ જે વાત કરું ને એનો જ નંબર છે.
હા, એનો નંબર છે એમ ને?
હા હા, એનો જ નંબર છે.
હા, બોલો તો નંબર બોલો તો.
તારો નંબર 83 20 83
83 20 83
હા, 83 20 83, આ પછી
04 49.
0 0 4 49.
4.
0449.
હા
હા, વોટ્સએપ નંબર છે?
હા, એ કહે છે. હા સાહેબ.
હે,
હમ હમ
સારો નંબર છે.
હા,
વોટ્સએપ કેમ આવ્યું નહીં?
કેમ આવ્યું નહીં કે
વોટ્સએપ વાળો નંબર છે 83 83.
વોટ્સઅપ નંબર જ છે એમ કહે છે.
હા,
હાલ વાત કરી.
આ જ નંબર છે સાહેબ, વોટ્સઅપ નંબર.
વોટ્સએપ નંબર છે, પણ આ પકડાણું કેમ નહીં મારામાં? વોટ્સએપ ચાલુ છે ત્યારે?
હા, અત્યારે ચાલુ જ છે.
હા, મારામાં આવ્યું નહીં એટલે કહું છું.
હા
બોલો, તમારું નામ બામ મારે લખવું લખી શકું ને એમાં?
હા હા હા. મારું નામ જગદીશ.
એક જ મિનિટ હો.
હમ.
ભલે કોઈ અનાથમાંથી મળે તો હાલ છે સાહેબ, તો ટૂંકમાં ભલે
ફરી બોલો નંબર તમારો,
હા,
ફરી નંબર બોલો.
83
આઠડે બગડે.
આઠડે તગડે
હા, 83. હા, 83
20
20
83
83
0
0
4
4
49.
49. આવી ગયો, આવી ગયો. હા, બોલો, નામ બોલો.
આવી ગયું. નામ જગદીશ કે પરમાર.
જગદીશ
પરમાર,
કે
આખું નામ જગદીશ કેશુભાઈ પરમાર.
પરમાર. બરાબર. રહેવાનું ક્યાં તમારું?
લોધિકા,
ગામ લોધિકા.
લોધિકા.
તાલુકો લોધિકા, જિલ્લો રાજકોટ.
હા હા, બરાબર. કામ શું કરો છો?
કામ સેન્ટિંગનું, મજૂરી.
હમ.
આ કામનો કારીગર.
કેટલા કમાવ છો મહિનામાં?
હે,
મહિનામાં કમાણી કેટલી થાય?
મહિનામાં કમાણી થઈ જાય છે સાહેબ 15થી 20 હજાર રૂપિયા.
હમ, બરાબર. ઘરમાં પરિવારમાં કોણ કોણ?
હું ને મારો દીકરો અને માજી.
હા, એમ
અચ્છા, દીકરો પણ છે એમ ને?
હા હા.
હમ.
એ કમાય
કેવું
એ કમાય છે.
એમ?
હમ.
બરાબર.
ઘરના
ઘરના મકાન.
એ કેટલું કમાય? દીકરો કેટલું કમાય?
દીકરો કમાય છે 8 થી 9 હજાર રૂપિયા.
એ એમાં જાય
હમ હમ. એ કારખાનામાં જાય.
એમાં? હા હા, 9,000 એમ ને?
હમ.
હા, બરાબર બરાબર. તો તમારા લગ્ન ક્યારે થયા તમારા?
મારા લગ્ન થયા એને 20-22 વર્ષ થયા.
બરાબર બરાબર. હા
ઘરના ઓફ થઈ ગયા એને 15 વર્ષ થયા.
15 વર્ષ ગયા, 10 વર્ષ થયા.
હા
હા, 10-11 વર્ષ થયા છે. બાને ખબર છે એટલે બા કીએ.
હે, તમને નથી ખબર?
હમ. મને એવું મગજમાં કામ ઘૂમતું હોય ને સાહેબ.
હા
હા, મામાને દઉં મારા.
હા હા.
હાલો સાહેબ.
હા, બોલો બોલો. એમને 10 વર્ષ સુધી ભણીએ કેમ રાહ જો?
હા, એટલે એમાં એવું છે સાહેબ, હું તમને છે હકીકત કહું ને, એની ઈચ્છા બહુ નહોતી.
હા, હવે તો ઈચ્છા નહોતી તો હવે જવા દો ને, હવે શું ઈચ્છા કરવી એમ?
જવા દે એવું છે, પછી બાપ દીકરો બે જ વધે છે.
હે, છોકરાની ઉંમર કેટલી?
બાપ દીકરો.
છોકરાની ઉંમર કેટલી છે?
છોકરાને 14-15 વર્ષ છે.
15 વર્ષ. અને મકાન ઘરના છે લોધિકામાં?
હમ. હા, 100 ચોરસ વારનો પ્લોટ ઘરનો છે.
કાંઈ વાંધો નહીં, ફોટો મોકલો, મેળ આવી જાય તો ક્યાંક, બરાબર ને?
હા, એવું ક્યાંક હોય ને તો મેળ આવી જાય તો એને શું રોટલા ઘડે એવું રીએ, ઘર હચવાય, બાકી બીજો કોઈ સંસારની જરૂર નથી.
ભલે, કાંઈ વાંધો નહીં, ભલે ભલે.
એટલે એને મને કે મમ્મા મારે નહોતું કરવું, પણ હવે આ બધી પરિસ્થિતિ માજી થોડાક થાયકા છે.
હા હા હા.
60-70 વર્ષ થઈ ગયા બેનને, એટલે એમ થોડુંક ઘરકામમાં થાકી રહીએ ને,
હમ, સાચી વાત, સાચી વાત.
એટલે કીધું જો ક્યાંક એવું ભેગું થાય તો ગોઠવી તો કીધું ના કરી 2-3 વર્ષ થયા, પણ હવે આ કોઈ સંપર્કમાં નહોતું આવતું. પણ આજ તમારા વિડીયો જોયો ને એમાં મને યાદ આવ્યું, સાહેબને ફોન કરી જવું કીધું.
ઠીક ઠીક ઠીક.
હા
કાંઈ વાંધો નહીં, કાંઈ ફોટો મોકલો છોકરાનો હો, ભાઈનો.
હા હા, તમારા વોટ્સઅપ નંબર છે ને?
હા, ભલે. વોટ્સએપમાં મોકલો. હા હા.
હા, હાલે આમાં તારો સારો ફોટો એમાં.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.